GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi મોટા હબીપુરા ખાતે આવેલી નોબલ પબ્લિક સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે ધાર્મિક મહોત્સવનું આયોજન તેમજ સામાજિક રીતે બાળકોનો વિકાસ થાય તે માટે તેમજ ભારતીય સંસ્કૃતિ અને સંસ્કાર અંગે શાળા આંગણે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. થર્ટી ફર્સ્ટ પશ્ચિમ દેશોમાં ઉજવાતો હોય છે, પરંતુ શાળા ખાતે ભારતીય સંસ્કૃતિ અને સંસ્કાર અંગે પારિવારિક દિન સમારોહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ હાસ્ય નાટક, ડાન્સ, ગરબા અને વિવિધ અલગ અલગ પ્રકારના નાટક યોજી તેમજ વિવિધ પ્રકારના સ્ટોલ લગાવી, જેમાં પાપડી લોટ ભેળ, ફ્રેન્કી, ફ્રૂટી, પાણીપુરી, સેવપુરી, મસ્કા બંચાના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. તો થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને યાદગાર બનાવી શાળાના વિદ્યાર્થીઓ, બાળકોમાં હર્ષની લાગણી જોવા મળી હતી. પ્રાર્થનાથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આચાર્યશ્રી દ્વારા ઉપસ્થિત મહાનુભાવો અને વાલીઓનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. બીએડ કોલેજના આચાર્ય હિરલકુમાર બારોટે એજ્યુકેશન અંગે માહિતી આપી હતી. તો વિવિધ ધાર્મિક તહેવારોની ઉજવણી સાથે સાથે બાળકોમાં તમામ પ્રકારની જાણકારી મળે તે માટે વર્ષ દરમિયાન કાર્યક્રમો યોજાતા હોય છે. લોકો પશ્ચિમના દેશોની નકલ કરવા લાગ્યા છે અને ભારતીય સંસ્કૃતિને ભૂલી રહ્યા છે, ત્યારે આજે શાળા ખાતે પારિવારિક દિન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. પદ પ્રતીક્ષા સરસ્વતી જ્ઞાન મંદિરમાં શિક્ષા પ્રાપ્ત પ્રાપ્ત કરવા આવતા વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિની સંસ્કાર મળે તે મહત્વનું છે, ત્યારે પશ્ચિમી વાયરા આપણા તરફ ન આવે અને ખાસ કાળજી રાખી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બરોડા સ્કૂલના મહિલા મહિમાબેન સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આચાર્યશ્રીઓ નિલેશભાઈ, પરેશભાઈ અને સુમિત્રાબેન વગેરે સુંદર સંચાલન કર્યું હતું.
હું એ માધવાની, પ્રમુખ, Noble Public School. Noble Public School શિક્ષણની સાથે બાળકોનો સર્વાંગી વિકાસ થાય, બાળકોમાં ભારતીય સંસ્કૃતિ વિકસે એના માટે અનેક પ્રવૃત્તિ કરે છે, અનેક તહેવારોનું પણ આયોજન કરે છે. તે અનુસંધાને કાલે આજે એકત્રીસ ડિસેમ્બરના રોજ એક ફેમિલી ડેનું આયોજન કરવામાં આવેલું હતું. બાળક શાળામાં તો પાંચ કલાક હોય છે, શાળા સિવાય બાકીના સમયે બાળક એના કુટુંબ, એના ફેમિલી, એના મમ્મી પપ્પા સાથે હોય છે. તો ઘરની અંદર કેવું વાતાવરણ હોવું જોઈએ, મમ્મી પપ્પાએ કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, એ અનુસંધાને માર્ગદર્શન આપવા માટે ખાસ ફેમિલી ડેનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં નિષ્ણાંત દ્વારા વાલીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ જોડાયેલા હતા. આપ સૌ જે વાલીઓ આ આ સમારોહમાં આવ્યા હતા, દરેક વાલીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બસ, જય હિન્દ, જય ભારત.